છોટાઉદેપુર નગરમાં આરસીસી રોડના સળિયા બહાર ઉપસી આવ્યા, વાહન ચાલકો પરેશાન. છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલથી જિલ્લા સેવા સદન તરફ જતો મુખ્ય માર્ગ આરસીસી છે, જે રસ્તા ઉપર મોટા ખાડા પણ જોવા મળી રહ્યા છે. માર્ગના સળિયા બહાર ઉપસી આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. આ ઉપસેલા સળિયા કોઈના પગમાં વાગે અથવા વાહનને નુકસાન કરે અથવા તો અકસ્માતને નોતરું આપે તેમ લાગી રહ્યું છે, પરંતુ આ માર્ગનું સમારકામ કરવું જરૂરી હોય તેમ તંત્રને લાગતું નથી તેમ હાલની પરિસ્થિતિને જોતા જણાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં રેફરલ હોસ્પિટલથી જિલ્લા સેવા સદન કચેરી તરફ જતા જિલ્લા સેવા સદન કચેરીના મુખ્ય દ્વાર પાસે આરસીસી રોડના સળિયા બહાર ઉપસી આવ્યા છે, જે સળિયા જોતા કોઈ વાહનને નુકસાન કરે અથવા તો અકસ્માત સર્જે તેમ લાગી રહ્યું છે. જિલ્લા સેવા સદન કચેરી ખાતે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ વહીવટ ચલાવી રહ્યા છે, પરંતુ તેઓના ધ્યાને આ વાત આવી નથી, જે નવાઈ મારી વાત નવાઈની વાત છે. સદર માર્ગ ઉપર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં પણ આવેલી છે, જેથી અકસ્માતની રાહ જોતા પહેલા માર્ગ પર ઉપસેલા સળિયા ઉપર સિમેન્ટથી પુરાણ કરી દેવું જોઈએ, જેથી અકસ્માત સર્જાય નહીં કે કોઈ પણ વાહન કે વ્યક્તિને નુકસાન થાય નહીં તેવી લોક માંગ ઉઠી છે.